નમસ્કાર મિત્રો, આજની યાત્રા એક એવા પવિત્ર અને ઇતિહાસ સમૃદ્ધ ધામ તરફ છે, જ્યાં ભક્તિ અને દિવ્યતાની તરંગો અનુભવાય છે. દ્વારકાધીશ મંદિર. આ મંદિર માત્ર એક આસ્થા સ્થાન જ નથી, પણ એ ભગવાન શ્રી કૃષ્ણના ઇતિહાસ અને રહસ્યોની અનોખી સાક્ષી પણ છે. શું તમે જાણો છો કે દ્વારકા નગરી સમુદ્રમાં ડૂબી ગઈ હતી? અમે તમને એ ઇતિહાસ અને વૈજ્ઞાનિક શોધો પણ જણાવીશું, જે તમારા હૃદયને ભક્તિથી ભરી દેશે. તો ચાલો એક દિવ્ય યાત્રા પર નીકળીએ. દ્વારકાધીશ મંદિર ગુજરાતના દ્વારકા શહેરમાં ગોમતી નદીના કિનારે સ્થિત છે. શાસ્ત્રો અનુસાર, જ્યારે કંસ વધ પછી શ્રી કૃષ્ણે મથુરા છોડવાની ફરજ પડી, ત્યારે તેમણે સૌપ્રથમ દ્વારકા નગરીની સ્થાપના કરી. આ ભવ્ય શહેર જળમય હોવાના કારણે સુવર્ણ નગરી તરીકે જાણીતું હતું. આજનું દ્વારકાધીશ મંદિર લગભગ 2500 વર્ષ જૂનું છે અને સમયાંતરે અગણિત વાર પુનઃનિર્માણ થયું છે. મંદિરની સ્થાપના શ્રી કૃષ્ણના પૌત્ર વજ્રનાભ દ્વારા કરવામાં આવી હતી. મિત્રો, કલ્પના કરો, આ મંદિર પાંડવો, મહર્ષિ વેદ વ્યાસ અને અનેક દેવતાઓ માટે પણ ભક્તિનું પવિત્ર સ્થાન રહ્યું છે. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણના અવતાર સમાપ્ત થયા પછી દ્વારકા નગરી ધીમે ધીમે સમુદ્રમાં સમાઈ ગઈ. કોઈ આને માત્ર પુરાણોની કથા કહે છે, તો કોઈ માટે એ એક ચમત્કાર છે. પરંતુ આજે વૈજ્ઞાનિક સંશોધનોએ પણ અરબી સમુદ્રના તળમાં દ્વારકા નગરીના અવશેષો શોધી કાઢ્યા છે. શું તમે વિશ્વાસ કરી શકો? કેટલાક તટવિજ્ઞાનીઓના મત મુજબ આ નગરી 12,000 વર્ષ જૂની હોઈ શકે. તો શું દ્વારકા માનવજાતના પ્રાચીનતમ શહેરોમાંનું એક છે? આ એક મહાન રહસ્ય છે. આ ભવ્ય મંદિર ચતુષ્કોણ આકારનું છે અને 5 માળનું છે, જે 72 ફૂટ ઊંચું છે. મંદિરના શિખર પર 52 ફૂટ ઊંચો કેસરિયા ધ્વજ ફરકતો હોય છે, જે દરરોજ 7 વાર બદલવામાં આવે છે. શું તમે જાણો છો? આ ધ્વજ પવનની દિશા મુજબ શ્રી કૃષ્ણની હાજરીનો સંકેત માનવામાં આવે છે. મંદિરની દિવાલો પર પૌરાણિક કથાઓ અને શિલ્પકામ કોતરણી કરેલી છે, જે પ્રાચીન ભારતીય કળાનો ઉત્તમ દાખલો છે.
મિત્રો, દ્વારકાધીશ મંદિર રોજ સવારે 6થી રાત્રે 9 સુધી ખુલેલું રહે છે. અહીં દરરોજ 6 વખત આરતી થાય છે, જેમાં મંગળા આરતી, શૃંગાર આરતી અને શયન આરતી ખાસ મહત્વ ધરાવે છે. ખાસ તહેવારોમાં જન્માષ્ટમી, ઓગસ્ટ, દ્વારકામાં ભવ્ય ઉજવણી. મકર સંક્રાંતિ, જાન્યુઆરી, ભગવાનને વિશેષ શણગાર. દિવાળી, કારતક, મંદિર હજારો દીવડાઓથી ઝગમગી ઉઠે. જો તમે દ્વારકાધીશના ભક્ત હો, તો આ તહેવારોમાં એકવાર દ્વારકા આવવું જ જોઈએ. દ્વારકા પહોંચવા માટે અનેક વિકલ્પો છે. દ્વારકા રેલવે સ્ટેશન દેશના મોટા શહેરો સાથે જોડાયેલું છે. સૌથી નજીકનું એરપોર્ટ જામનગર, 137 કિલોમીટર છે. રાજકોટ, જામનગર અને પોરબંદરથી બસ અને કેબ સેવાઓ ઉપલબ્ધ છે. સલાહ: જો તમે દ્વારકાધીશની શાંતિનો આનંદ માણવા માંગો, તો ઓફ સિઝન, જૂન જુલાઈ માં મુલાકાત લો. મિત્રો, દ્વારકાધીશ મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ જ નહીં, પણ ઇતિહાસ, ભક્તિ અને રહસ્ય સાથે જોડાયેલું એક ચમત્કારિક ધામ છે. જો તમે ભગવાન શ્રી કૃષ્ણના અનન્ય ભક્ત હો, તો એકવાર દ્વારકાની યાત્રા જરૂર કરવી જોઈએ. તમે આ વિડિયો પસંદ કર્યો હોય તો લાઇક કરો, શેર કરો, અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય દ્વારકાધીશ.